હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો ચાલો આજે તમને ડુંગળીના ભાવ બતાવીએ. તો જોઈ લ્યો, આપ છે પીળી પત્તીનો લાટ, આપ જોઈ શકો છો. ફૂલ પીળી પત્તી દેશી ડુંગળી છે, મીડિયમ માલ, રાસબંધ માલ છે. આનો ભાવ જણાવું તમને તો આનો ભાવ છે વીસ કિલાનો બસો ને એકવીસ રૂપિયા. તો આજે ડુંગળીમાં થોડીક તેજી બતાવે છે, તો માત્ર બસો ને એકવીસ રૂપિયામાં સો ગુણીનો લાટ છે. આપ જોઈ શકો છો, તોલાઈ ચાલુ થઈ ગઈ છે અહીંયા. તો ડુંગળી છે એક નંબર, મીડિયમ માલ, રાસબંધ કરિયાણા પર માલ છે, ફૂલ ગુલટી. ડુંગળીની આવક પણ આજે ઓછી છે, આપ જોઈ શકો છો.
આવી લેવાય જો, ડબલ પૈસા થઈને અમે અડધા પૈસા.
જો આ લાલ ડુંગળી છે, આનો ભાવ થયો છે બસો ને એકાવન રૂપિયા, વીસ કિલોના ભાવ બસો ને એકાવન.
વાળા ડાવે કાનમાં જ્યાં આવે ત્યાં.
મોટો લાટ છે,
હવે વળી આમ જ કે રાખવું પડે, આને એક જ સાઈડ.
ફેમસ થઈ જાય એમ.
નાનો મજૂર ફેમસ રે ભાઈ, લાંબા વાળ વાળો, કાળું ટી શર્ટ, કાળી ટોપી છે, પેટ.
તોલ થઈ રહ્યો છે ડુંગળીનો.
એ દોઢ કિલો.
આ છે જો મોટો માલ છે, હાલ કટ્ટામાં જોખાઈ ગયેલો છે. આનો ભાવ થયો છે બસો ને અગિયાર રૂપિયા, વીસ કિલોનો ભાવ. તો આપ જોઈ શકો છો, આ બહુ માલ સારો છે, મોટો માલ છે. તો આપ જોઈ શકો છો, અત્યારે તોલ લગભગ થઈ ગયેલો છે. આ પણ તોલ થઈ ગયેલો છે. તો આપ જોઈ શકો છો, અત્યારે તોલ થઈ ગયો છે. જોઈ લ્યો દોસ્તો, આ માલ પણ એક ગ્રેડ છે, મીડિયમ માલ છે, જોઈ શકો છો તમે, મીડિયમ રાસબંધ માલ છે. આનો ભાવ જણાવું તમને તો આનો ભાવ છે બસો ને એકવીસ રૂપિયા, વીસ કિલોનો ભાવ. અને આ સામે છે સફેદ ડુંગળી. તો આ મોટો લાટ છે, દોઢસો કટ્ટાનો લાટ છે, તમે જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો. તો ચાલો દોસ્તો, મળીશું આપણે કાલે લાઈવ બજારમાં. ત્યાં સુધી બધાને બાય.